જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હૌના બેડા પાર રે.
કડવા આલે પત્તો મેલ.
છોકરી પત્તો શું કર,
વગર મૂડીનો ધંધો થા, વગર મૂડી ધંધો થા.
પણ સૂંઢ મારી માની છોકરા પછી લોસો થાય. આપણે કોઈ શું આપણા ઘરના ખેતરમાં આવ્યા છીએ? આપણા ઘરનું ખેતર હોય તો વાત બરોબર હતી. જેટલા ખાવ ને એટલા સૂંટી સૂંટી મેકવાન કર. લઈ લે ને ચાલશી તું તાર લઈ લે. તાણા હું આપણે તો વેપાર જ કરવો છે કે.
કોણ ચાલે?
અલ્યા મકાન માલિક આયો, મકાન માલિક આયો.
ના ના ના,
અલ્યા, મારા મૂળાનું રોઠણ વાળી નાખી હે. ઊભો રહો, ડાઢિયાળ.
આપણે વેપાર કરવાનો થા.
ઊભો રહો, ઊભો રહો. મારા પાછા હાળા સાપ લઈ જા, મારા મૂળાનું રોઠણ વાળી નાખી હે. હા, તારું જાય તારું. ઓય, કેટલી મજૂરી કરીને મૂળા મોટા કર્યા છે ને મૂળાનું સાપ રોષણ વાળી નાખ્યું. આ તારું જા પેલો દાઢિયા હાથમાં તો આવ્યો તો મથી દાઢું જ કાપી લ્યો, દાઢું જ કાપી લ્યો.
કોણ હતું લે? કોણ હતું?
તમે મારા ભાના હાય ઓય બેહરા છો, તારા ભા મૂળા લઈ જા મારા.
પણ હું તો સાર વાટતી હતી, મને હું ખબર?
અલે સાર વાટે છે, પણ હું જોઈએ તો ખરી કઈ હેતરમાં.
સાર વાટતી હતી.
મારી દાદી આ મારો રોષણ વાળી આ મૂળા સાપ.
એ કાલે વાટા મારતા તેરા તો કાલે વાટા મારતા તારે હેતરના હેઠા.
હા,
કાલે વાટા મારતા તા.
એ કોણ હતો લી કે છે, કોણ હતો?
એ શિખર બાપડા ગયો ગયડા કોણ હતા?
મારો ધોકા મૂળાની પથારી ગોળ કરી નાખે.
તે તમે તન હું તને વસલા પાડિયામાં કરીએ કે એક બાર હેઠા પાડિયા કઈ બેઠો જ પર લઈ જ જોય કે
અલી પણ મને થોડી ખબર હતી કે હાથમાં તો આવ્યો તો દાંતણથી ફોડો જ ઘહી નાખો હતો.
આમ લઈ જાય લઈ. આમ ઓળખ્યા વગર હું ફોડો કહી નાખશો કંકોડા.
હાથમાં આવ્યો હતો. આમાં તો સાર ને બાર થઈ કે લે એક મૂળાની રખવાડી કઈનો આજ બેહું શી આવા જોઉં.
હા, હું તો આઈને બેઠો છું પછી તાણ શું કરે?
તમે મારી દાદી સોના મોનો લઈ જાઓ છો બાજુમાં.
બંધ થો ભાની. હા, હું મારા તન તો સાર બાર નહીં વાઢવાની.
સાર ને બાર તે સાર વાટો બરોબર છે, મૂળાની લઈ જોલી. અને એ બાજુમાંથી જ કહેવાય ના એટલું
ઓછા લઈ જા, લઈ જા, ખાવા લઈ જા કે.
કે યોના ઓલે વાયા છે, યોના ઓલે વાયા છે.
મને હું આ ખોટા કરશો તમે?
અરે તને નહીં કહેતી, પણ મારી દાદી તું બાજુમાંથી એટલું કહેવાય તો ખરું કે ના કહેવાય?
અલી ભાડ્યા વગર કોને કહું? હું તો હાલ જો તું બુઓ પાડ એટલા ભાડી હું તો.
ટોળાનો ફૂટેલો છો આમાં તમે.
તમે આ ડોળાના ફૂટેલો છો મેલો.
અરે એ મારા હાથી મગજ મારી નહીં કરજે.
હવાર હવારમાં આખો દાડો ઘેર બેસી રહો છો.
આ બાડે ને એ શિયો તો શિખર મૂળો વાળો ફોડું જ કાપી લેવું.
લઈ જો, લઈ જો તમે.
તાણ હું ખાવાય જવું નહીં.
બાપા.
હા.
હા, ગામમાં જઉં છું તો કોઈ લાવવું છે બાપા?
ઓભળ પેલી મારી વાત.
હા.
તારા હાહુ ને હાહરો આવે છે.
હા.
તે દાળમાં નાખવા ટોમાટેટો, મરચો અને કોથમીર અને પાછો ઝટ વળજે પાછો.
હારું, અને મસાલો બસાલો પડે છે કે લેતા આવું?
એ બધું પડ્યું છે, આદુ ને બધું એ પડ્યું છે હો.
હા.
અને હોભળ, પાછો ભાઈ બનાવવા દે બે અહીંના તો જો ત્યો.
હા. હા બાપા, હાલ આવ્યો ને આમાં હાલ જો હો.
હારું, જલ્દી આ હેડ. તો ઘણા દાડે એમાં તો વેવાઈ ને વેવોને આવશે, ના હોય તો મેળા આવે તો રાચવા હોદ રાખવો છે. હવે દાળનું વજન તો મૂકી દીધું છે, છોકરો હવે આવતો હોય.
ભાઈ,
ગોમમાં જઈને સીધો વેપાર જ ચાલુ કરી નાખો.
ગામમાં વેપાર ના કરે, પકડાઈ જઈએ.
તને શું કરવાનું?
ગામમાં સુંટ્યા છે, ગામમાં વેપાર કરે તો પકડાઈ જઈએ. બહાર ગામ વેચવાનું છે.
પણ બાજુના ગોમમાં જવું પડશે.
ઓવા.
લેહેડ તને બાજુમાં ગોમમાં વેપાર કરી આવીએ. મારે હારી ડોશી આવી છે કે હજી હારા થોડા સૂંટવા હતા હો.
અલ્યા, આખો પોટલો પરત પર આ તો ડોશી આવી છે ને એટલે લોસો પડે. બાકી મોરાલ્યા મોરાલ્યા મારી માની.
હાલ રાગ રાગ હવે ગોમમાં ને ગોમમાં ટોયકા કરે.
એ વાત સાચી છે.
હેડ બાજુના ગોમમાં વળતા હેડ ફટાફટ હેડ વેપાર કરી નાખી.
હેલો હેલો.
અલ્યા ડોહા, આ કીધું નેકળો તો છે, પણ પેલા મૂળા મૂળા કોક લઈ જા.
હા
પણ મૂળાનું મેલકે પૂળો તાણ હવે વેવા.
પણ એ તેદન તો પેલા બે લઈ ગયા, મૂળા તો લઈ ગયા લઈ ગયા, રૂમાલ આપણો લઈ ગયા.
એ ડોશી, હું રૂમાલ હોતો તો નાવા કર, હું રૂમાલ જોજો પણ કોઈ દેખાણો ના મનતો.
એ તો હાથમાં ના આયા ના કઈ હમણાં ટોગા તોડી નાખવા હતા.
અને વફાડી જઈને વેવાઈની બખાડો ના કરતી પાછી હો, મૂળા મૂળા કરી.
પણ મૂળા લ્યા આપણે હે એટલે વળી દો હો.
એ મુરાયા મુરા, એ મુરાયા, એ મુરાયા, મોટા જાડા બોમ. એ મુરાયા મુરા.
કાશે મૂળા લેવા છે? મૂળા નહીં, ના પાડે
એ આ બાજુ.
મુરા ભાઈ, મુરા 25 રૂપિયા.
શું ભાવ છે કાકા? લે આ બધાના
હું બધો ના
ભાઈ.
25 રૂપિયા.
આ ટોલ ને બોડામ કરી દો મેલજો તો હવારોમાં ઉઠીને સા નહીં પીધો કે?
સારી પીધો.
સા તો બાકી જ પીવાનો, પણ મોડા તમે એમ કે છો 25.
એક મૂળો 25 રૂપિયા
હા તો હે, તમે છેતરવા નીકળ્યા છો ગોમમાં, છો ના છો?
ભાઈ, ચોરી લાય છે, 5 રૂપિયા આલી દે.
બાજુવાળા ગોમ. તે હાલી દે કે હું ના પણ આપણે શું ઘરની મૂડી કાઢી
5 રૂપિયા 20 કટ.
એ બરોબર છે, એ બરોબર છે.
ડાયરેક્ટ 5 રૂપિયા.
લે, એ 5 રૂપિયા ભાવ ચાલે જ છે.
હા, આવી જાઓ,
લાવો.
બે જો.
બે વાંચો આવે છે, તઈ તાર ઉતારો.
ત્યાં મૂળા
ઉતાર ભાઈ.
પટકું પટકું કેવું કહેવાનું?
એ મોરાયા મોરા જાડા બોમ.
લાવ, કેટલા છે?
કેટલા લેવાના?
20 રૂપિયા આલ દો ને.
લે પેશન કરાવજી.
એ પત્તું છે મૂળા.
હા, લાવો, વાંધો નહીં મારે.
બસ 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 બસ
એના ચાર થઈ ગયા ને.
ચાર લાવો, ચાર.
જો એક વાત નહીં, લે ને કટકો વાત ન હાલો તમે હવાર હવાર બુણીમાં હું તાર નાટક કરો?
તમે કાકા કાઠા કાઠા જેવું ના છો.
લે
હા હા, ખરું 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 ખરું.
હાલો 20 રૂપિયા.
લાવો.
લો, વર્તા આવું ચાલશે.
હું વર્તા, અમે વર્તા આયા છે.
અમે વર્તા આયા તો આયા, ઓય આવીએ ના.
લ્યો તો બે છૂટા જ છે.
લઈ લે લે બુણીમાં પાન લે લે અમુ લે, આમાં આખો દાડો મારા ખૂના માથા કઈ કઈ પડવાનું હોય. બાપ
આગળ ઘર છે ભાઈ,
હા,
તો ઘર છે આગળ.
આગળ ઘર છે,
આગળ તો લોટ ઘર છે, તમે ફર્યામ થાકશો.
સાપડો જ નહીં ને.
મારી માની જો ટોલ તો બહાર કરાય તો કાઠી કાઠી છે એમ કહું.
હા કાકા, વાઘ છે.
પાછી ના બોલે
તમે હું તમારા હાથ કાઠા છે, ઓય ટોલ તોડી નાખશો.
ના ના, શેરાન ટોલ હારી,
ભાઈ.
હા,
શેરાન ટોલ હારી, અગવાન ના થાય.
ક્યાં ગમના છો? એ
માર્યો માર્યો
હા મારો નહીં એ તો એ
ભાતા નહીં, ભાતા નહીં. તાણ તાણ આવું
ભાઈ, ભૂલ થઈ.
ઈવન
પડાઈ લે પોટકું ને બોટકું હોય.
ઈવન ભાઈ 11 વાગે ને 11
તું પાછી બધા વધારે થઈ ગયા.
બધું મૂળાનું રમવું મને કઈ જાય છૂટી. ઓને ભાઈ 11 વાગે કે એટલે ઓછું દેખાય.
એ નાટકના ભરેલા લાગો છો બે જણા.
નાટક નહીં ભાઈ, નાટક તો નાટક કરવું છે, નાટક કરવું છે
હા, ઓર રાખજો પાછા, ગોમ કાઢી નાખેલું છે આગળ, જો ઠોકશે હવે.
શું કાઢ્યું છે? આગળ મેં દીધું.
એટલે મોણો તો
સા નાટક અમે નાટક કરેલું છે. થોડા દાડામાં મંડપ બંધાય, બે વીઘો બંધાવાનો છે, અમે બે નાટક કરવાના.
પહેલવાન છે
હોવે આ ઓઢો છે
તમે નેકળવાનું કરો, નેકળવાનું કરો, ખોટું મારા હાથ ઉપાડવું પડશે.
હે તે અધર કઈ નાખો. અમારે શું તકલીફ?
કંડક્ટર.
માર ખાઈને આવ્યા છે તમે હેડજો વચ્ચે.
તમારો ભા કંડક્ટર તો માથામાં ટોલમાં ઠોક્યું છે, મારા નાટકવાળા છે પાછા.
માફ કરજે ભાઈ, ભૂલ થઈ ગઈ મારી.
મેં ફોન કરું છું આગળ જો.
હા, મરી ગયો.
એ બધું તમારે શું જોવાના આવે છે?
આવા લોકો આબુ એ
એને નેકળવાનું કરો ને, ફોન કરું છું આગળ જો, તમારી ટોલ તોડાવું જો. મારી ટોલમાં મેલ્યું હમ પણ.
એ આવો ભાઈ
બાપા હું છું.
છોકરા, તાર હારો ને જે આયા નહીં ના હોય તારે ઘરમાં મેલ હેડ.
હા, એ તો આવશે બાપા.
અને કહું હો ભાઈ, કશું પેલું ઘરમાંથી ગોદડું લાય અને પોથીને તૈયાર રાખી એટલે વેવાઈ પાછા આવતા જશી.
હા હા હા,
હો જલ્દી લાય ફટાફટ હેડ, લાય લે. તો જોલિયા મારો ઓછો લાય લે લાય લાય લાય.
લે બાપા.
લોટો ભરતો હેડ. બસ.
એ બસ, તું કેટલા લઈ જાય?
અરે આવો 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 આવો. શું કરો સાંજે આપા? એ રેવણ આવો.
ઓહો, હા, એમ તો
ઓ શું ફાવે છે પછી મારા પેલો
હા, હમણાં અમારા વાપર્યા હતા કે હમણાં નવી નવી લાયા છો એટલે બે હવે વાત બે બરાબર.
એક્ટિવા હો.
આ થોડા પેલા મૂળા લાવી હતી.
એ આવો.
હાઓ હા,
અલ્યા કશું બલ્યા આવ. ઓ બલ્યા
હું છે ભાઈ, શાંતિ?
આવો બાપા.
હા, તમે શાંતિ?
કોણિયા એ
હા આમ
હો.
વાત કહું. હા ભાઈ, ના હોય તો તાર હા હું કોક પોથર કે મત લે.
હા હા, ટાઈમ નતો પણ હું લાવું કહું સમાચાર લેતા આવીએ. આરામ થઈ ગયો તમને?
અરે આરામ થઈ ગયો, પણ તમે શું આ 100 મહિના થઈ ગયા
લે ઉતરી લે માં.
અરે આપવું છે પણ પૂછો કે
તાર પછી
ચાલે એમાંથી.
ના
એ આ બધા આ સા આપણે તૈયાર રાખ્યો છે ગમે લેન ના ઓલે તો સાલ હેડ ફટફટ.
ઓ રાખી બી લેતો માં.
હા બા, હા બા, હા સારો માણસ પાડોશી છે.
ના ના, પાળો છે અંગાથી સારું જ રાખવાનું.
કીધું ખટકો રાખજો હો, બસ આનો અમારા પાછું ફટલે પાછું વળી જાય.
ના ના, આજ તો આવ્યો છો તે ખાઈએ અને રાચવા હો, અને આજ તો રાતે આપણે શાંતિથી હક,
ના વેવાઈ કીધું ખાવાનું તો ના, મારે મોડું થાય ને ઘેર પાછું ઢોરણ સારનું બારનું કરવાનું તો
ઓ રવાન તો શું મેળાવે, ખાલી ચા પાણી કરી થોડી વાર બેસી નીકળીએ.
ખાવાના રહે મોડું થાય.
હમણાં કોમનો તાકડો ખરો પાછો.
તાણ
આજ તો હકદકની વાતો કરીએ રાતે બે ભેગા.
બસ બસ બસ.
માં તમા હમ લે બાપા તમે
હું છો પીવું નહીં પીતી.
થોડો ચાલજો. બસ બસ, તાર પીવું.
એ હું કરતા હતા ભોય પડ્યા હતા.
આ મારા છોકરાને કીધું એટલે છોકરો કે બાપા તમે આજનો દાડો કરો.
કીધું આ મૂળામાં વેવાઈ માં છે તો
હા
એ મોરા લ્યો મોરા,
એ મૂળા આયા, મૂળા.
એ મુરા આયા મુરા.
આવજો ભાઈ આ બાજુ.
બેઠા ભાઈ, તમે હોય છો
તમે તો
હા હા, મારા વેવાય નહીં.
તમે હોય છો
બે
એ હોય એનું ઘર છે.
એ ભાઈ છે.
ના ના બરોબર. આ મેં તને વાઘુભાઈ બેને તને થોડો ધંધો ચાલુ કર્યો, મુકો આ મૂળા વેચીએ તે વળી પારકા ગામમાં કોઈ હાડો ને તને વેચતા આવીએ.
ના ના, આપણો તો ધંધામાં કોઈ એવું ના હોય, કોઈ મેણી ના હોય, ધંધો ગમે તે કરાય ભાઈ.
બે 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 તમે આપો તો હું ના હોય.
હા, બે બે
તે આપણે હોબળ્યું ના બેહો નહીં, આમાં આટલા શેલા વધ્યા છે તે.
કહું છું તમે મૂળા બતાવો, મારા મહેમાન આવ્યા છે લઈ લઈએ.
હા હા, કશું
એ લઈ લે કા લ્યો. આ રે મૂળા તમે ત્યાં જો
કોઈ લેવું નહીં વધારે.
શેલા આટલા પડ્યા તમે
રવા દો કે આપણે તો ખાવામાં તો રોજ ખાઈએ જ છીએ.
ના લેવા જો કે ભાઈ આયા છે નો.
હા
20
લઈ લે.
એ હા
રૂપિયા આલજો.
આવો 20 રૂપિયા લો, કોઈ હું શેલું છે
10 રૂપિયા રાખો કે યાર.
ભી ભાઈ મા ભાઈ અમારા હગા તમારા મહેમાન છે, લઈ લીધું.
આ તો થોડા તો 50 રૂપિયા થાય, પણ આ તો તમે હગા નીકળે એટલે હું.
હા લ્યો 20 રૂપિયા લે છોકરા ને એમ એક દે મૂળા.
હા રાખો, એમને એમ રાખો તો તાર. આ તો નવો મિનિટ આટ.
અમારું રૂમાલ જરૂર નહીં.
અરે એમને એમ લઈ લેજો તઈ તાર. અમને હગા કોક દાર વળી આવશું કે એ લેતા જાઓ.
થોડું મારે આ લેવું.
હા
લેવા બેઠા થઈ નીકળે તાર.
હા, બે આવો કે બધું જવા છે તે બે.
ના અમે મારા ઘેર પાછું જવું પડે.
બાપા કાતરી નાખું તા.
હવ મેઠું બેઠું નાખજે મૂળામાં.
હું કાલ લીધા? મારે તો મૂળા ઘણા છે ભાઈ.
આપણે ખાવા થયું અને ઓકે લાયા આપણે પાડોશમાં આવી ગયું બે મૂળા.
અને પણ અમે લાયા જ છીએ. હા, એ બરોબર છે.
તાન પછી કયો.
ના કા મૂળા તમારું છે કર્યા છે વળી.
હા
આ તમારું ઓણે થોડું પેલું પાડ્યું છે કે એને વળી નાખ્યા હતા તે ક્યાં છે વળી બિયારણ લાયા હતા મૂળો તો.
ઓવે ઓવે. એટલે શિયાળામાં તો કરવું શાકભાજી તો કરવું શિયાળામાં.
અને અમારે તો ઘરનું જ ખાઈએ અમે તો.
ઓવે ઓવે.
નહીં, અમે તો કોઈ બીજે ના કહીએ.
આ વાત સાચી છે. જો અત્યારે પેલું લારીઓનું લાવવામાં કોઈ મજા નહીં.
એટલે ગટર પોણી ના આવે લોસા પળ પછી.
અને હું આ ઘરનું પાણી હોય એટલે આપણે કરવું.
અને તારે એવું ખાતર ને બાતર જેવું વાપરે. હા હા,
હા, કીધું આ બાદ આવજો.
હા જતા.
એટલે હળવાનું બા હવે ના પાડે છે કે થોડી વાર ખાઈ બઈ જો. પેલા
આ મૂળા કીધું કોણ લઈને આવ્યું તું?
મૂળા તો અરે ને આપણા ગામમાં ને પેલા વાઘુભાઈ નહીં હતા.
પણ હોભળો કે આ મૂળા તો આપણા હેતર ના છે.
હા,
અરે પકડજો.
અલ્યા આના પર કોઈ નોમ લખ્યું છે આપણા ગામના?
મૂળો તો ના ઓળખો, પણ આ રૂમાલ જો, આપણો આ રૂમાલ નહીં કયા છમ ફૂટી જઈશ.
હા,
આ રૂમાલ આપણો નહીં.
ઓહો ડોશી, હા હાસી વાત છે.
હા, આ જુઓ, આ તમારી પરછો એવો ને અમે આકાશમાં.
ઓહો, સુગંધ જેવી આવે છે ને ગુલાબ છે.
તમારો પરછો એટલો ખરાબ છે ને કે આટલો સુધી મેકાય.
એ બનતા પેલા વિવયો બોલ.
હોભળો કે આ કોણ લઈને આવ્યું તું?
એટલે આ પેલા ઉપરવાળા વાહ, પેલા નહીં મોટાવાળા વાહ મોની પેલા વાઘુભાઈ કળોભાઈ બે જણા હતા, તે કે અમે મૂળાનો વેપાર કરીએ છીએ.
ઓ ઓ તારી, આપણા મૂળા ને આપણા વેવાઈના ઘેર વેપાર,
ડોશી,
આપણા મૂળા ને આપણા વેવાઈના ઘેર વેપાર.
એટલે તું હમણાં તો કહેતી હતી કે આપણા ખેતરમાં
એ દાડો થોડું થોડું નજરમાં પડ્યું તું. એ દાઢીવાળા હતા કે વાઘુબા?
દાઢી રાખી તને કોઈ હું હમણાં શું કેવું મારે?
એ રાતાણ એ રાસ છે બાજુ નહીં આબુ તમારે છે બાજુ ક્યાં છે બાજુ.
હા, ઊભી રહો ઊભી રહો, હું આવું. હા, ઓમ જ્યાં ઓમ જ્યાં કહું છું એ આવું અમારે
ઓવા
રૂપલની માં છે ને એ જઈ જવાય પેલા ઈવન કોક બેન ભણી છે કે ભેગો થઈને આવો.
ઓવા ઓવા
હાલે મેલો હોય તો પછી તાણે હવે ખાઈને જઈએ પછી.
ઓવા. અલે આ છોકરા બે લઈ જા.
થઈ ગયો ને વેપાર.
વેપાર તો થઈ જાય કે ભાઈ
આ વગર મૂડીનો ધંધો જબરો છે નહીં?
જબરો છે.
વગર મૂડીનો ધંધો મારે માને જો કે ચોખા 400-500 રૂપિયા વકરો કઈ નાખ્યો.
એ ઉભા રહેજો,
વાકણે મુળાનું શું લ્યા?
હે બોલો, અને મૂળા લેવા
ઉભા રહેજો.
હા
પર થઈ રહ્યા મૂળા, તમારો વેપાર થઈ ગયો બધો.
થઈ જાય બા.
વાઘુભાઈ કા
હવે
હા, આપણા મૂળા, હા મારા મૂળા તો પ્રખ્યાત છે એટલે મારા નામ તમને યાદ રહી ગયું.
વાઘુભાઈ કાળુભાઈ, તમે મૂળા વેપાર કરવા હતા?
બે વીઘા
પણ આજ તો થઈ રહ્યા, કાલ બાલ આવજો.
હા,
આજ તો થઈ રહ્યા 2 વીઘા બાય.
બે વીઘા ભાઈ.
વાયા હતા તમે?
આવા આવા
તારું તારું તમારું જાય, તારું તમારું જાય, તમારું તમારું જાય.
એ હું સા પણ હું સા હું સા
મારા હેતરમાં ને મૂળા છોડો અને મારા વેવાઈ વેવાઈ ના ઈકણ આલવા હતો.
એ બૈરા પર હાથ ના પર.
હમણાં હાલ હમણાં.
એ વાઘુ પકડાઈ જા લ્યા.
હા,
આ તો ઈવન હેતરમાં છે, આપણે મુરા લાયા છીએ.
આ કેવું
એ બૈરા ના મરે, પકડાઈ જાવ કંકોડો.
તારું જાય, તારું તારું જાય, તારું જાય, તારું.
ઊભી રહા. તું બીવા મુના બી ઊભી રહા. ગુજરાત કની બૈરી છે?
ચોરી કરીને, ચોરી કરીને, ચોરી ચોરી કરીને, ચોરી કરીને આ શું બાપા ઊભો રાખ. મારા બાપના દિયોર રોકો, મારા હેતરમાં ચોરી કરી છે ને પાછા ઠગડા ઠગડા. અને બાપ હાય, એવું મેલ્યું છે ને, કોઈ એક મેલી જો. એ તો આ ડબલું છૂટી ગયું ને, હમણાં હાલ હમણાં પંજરી પાડી નાખો. અને રોકો, મારા હેતરમાં ચોરી કરી મારા જ વેવાઈને હાલવા જશ. હાય બાપ, તમે આવું ના કરતા કીધું. લોકોના હેતરમાં ચોરી કરીને પછી પારકા ગામે વેચવા જાવ, આ તો પકડાઈ જઈએ, લોસા પડશે. ઓવો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. એમાં મારા મૂળા પેલા અડધા બાકી રહી જશે કે.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.